31 ડિસેમ્બરે gujarat na dgp વિકાસ સહાય કે જે રિટાયર થયા અને તે રિટાયર થયા બાદ 1992 બેચના IPS અધિકારી ડોક્ટર KLN રાવને incharge ડીજીપીનો ચાર્જ સોંપવામાં આવ્યો. પરંતુ જ્યાં incharge ડીજીપીનો ચાર્જ તેમને સોંપ્યો ત્યાં માત્ર 2 દિવસની અંદર જ નવો એક ધડાકો સામે આવ્યો કે જેમાં 1991 બેચના IPS અધિકારી ડોક્ટર શમશેરસિંહ કે જેમને કેન્દ્રમાં ડેપ્યુટેશન ઉપર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી તેમને અચાનક પરત લાવવામાં આવ્યા. ડોક્ટર શમશેરસિંહને હવે ગુજરાત પરત લાવ્યા તેના અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ત્યારે IPS બેડામાં શું ચર્ચા ચાલી રહી છે તે બાબતે આપણી સાથે ચર્ચા કરવા અમારા કો ફાઉન્ડર રીતેશ શાહ આપણી સાથે જોડાયેલા છે, તેમની જોડે વાત કરીએ. રીતેશભાઈ, ડોક્ટર શમશેરસિંહને ગુજરાત પરત લાયા, જેને લઈને અત્યારે હાલ IPS બેડામાં શું ચર્ચાઓ ચાલી રહી છે?
ગુજરાત સરકારની એવી પેટર્ન રહી છે કે incharge DGP બનાવી અને ગાજર લટકાવી દેવાનું. અગાઉ પણ ગીતા જોહરી, ચિત્તરંજન સિંહ, પ્રમોદ કુમાર તેમજ અનેક અધિકારીઓને ઇન્ચાર્જ બનાવ્યા છે. ઇન્ચાર્જ બનાવીને સરકાર શું સાબિત કરવા માંગે છે એ ખબર પડતી નથી, પરંતુ એ લટકતી તલવાર અધિકારીઓ ઉપર રાખવા માંગતી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. ગુજરાત પોલીસમાં ડીજીપીનો હોદ્દો સૌથી ઉચ્ચ હોદ્દો હોય છે અને જો ઉચ્ચ હોદ્દાનું જ આટલું માન રાખવામાં ના આવે તો બીજા હોદ્દાની તો વાત જ શું થાય, તેવી ચર્ચા IPS અધિકારીઓમાં ખૂબ ચાલી રહી છે. જો શમશેરસિંહની વાત કરીએ આપણે તો શમશેરસિંહ અગાઉ એસીબીમાં એડિશનલ ડાયરેક્ટર રહી ચૂક્યા છે, વડોદરા પોલીસ કમિશનર પણ રહી ચૂક્યા છે. તેઓ 1991 બેચના IPS અધિકારી છે, એટલે KLN Rao કરતા એક વર્ષ સિનિયર છે. પરંતુ તેઓ 3 મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં તેઓ નિવૃત્ત થવાના છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનની જો વાત કરીએ તો 6 મહિના સુધી જે અધિકારી ફરજ બજાવી શકે તે જ અધિકારીને DGP જેવું અથવા તો અન્ય હોદ્દો આપવામાં આવતો હોય છે. જેથી સિનિયર IPS અધિકારીઓ સાથે અમે વાત કરી તો અમને એવું જાણવા મળ્યું કે જે આ છે ડોક્ટર શમશેરસિંહ, તો શમશેરસિંહને DGP બનાવાશે નહીં એવી તીવ્ર ચર્ચા IPS બેડામાં છે.
ડોક્ટર શમશેરસિંહ. પરંતુ એક વચ્ચે કાપીશ રીતેશભાઈ, અત્યાર સુધી આપણે અનેક વાર જોયું છે કે હાલ જે આ ભાજપ સરકાર છે તેમાં જોવા મળેલું છે કે ગમે ત્યારે કોથળામાંથી બિલાડું કાઢી દેતા હોય છે. એવી એક ચર્ચા સાંભળવા તો મળી છે કે ભાઈ જો ડોક્ટર શમશેરસિંહને ગુજરાત પરત લાવ્યા હોય તો તેમને DGP બનાવવાની શક્યતાઓ હાલ પૂરેપૂરી દેખાઈ રહી છે, કારણ કે તેમને બી ક્યાંક આવી ઈચ્છા રહેલી હતી કે તેમને જે કેડર છે તે કેડર તેમની વધે, એવી બી એક વાત સામે આવી છે. એ બાબતે તમને શું જાણવા મળ્યું હતું?
હા, શમશેરસિંહે સરકાર સાથે માંગણી કરી હતી. એ દિલ્હીમાં ડેપ્યુટેશનમાં જ્યારે હતા ત્યારે બીએસએફના એડિશનલ ડાયરેક્ટર જનરલ હતા અને એ ગુજરાત આવે તો એમની એક રેન્ક વધી જાય છે, એટલે એ DGP તરીકે નિવૃત્ત થાય. એટલે એમની એવી માંગણી કરી હતી કે ભાઈ મને ગુજરાત પરત લઈ જાઓ. ખરેખર ડેપ્યુટેશનમાં કોઈ પણ અધિકારી જાય તો એને 5 વર્ષ સુધી ત્યાં રહેવું પડે, પરંતુ સરકારે નિયમમાં કોઈ બાંધછોડ કરીને એમને ગુજરાત ફરીથી લાવી છે. અને એમને હજુ સુધી કોઈ હોદ્દો આપવામાં આવ્યો નથી. એટલે હજુ ખરેખર ડૉક્ટર KLN રાવને સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમને DGP બનાવી દઈશું, જેથી તેઓ ખરેખર ખુશ હતા, પરંતુ તેમને incharge DGP બનાવી દીધા અને બીજી તરફ
2 દિવસમાં શમશેરસિંહ.
શમશેરસિંહને લાયા. એના કારણે પોલીસ બેડામાં ચર્ચાનો માહોલ ગરમ થઈ ગયો છે.
પણ એવું બી લાગે છે જેમ જ્યારે વિકાસ સહાય રિટાયર થવાના હતા, છેક છેલ્લે સમય સુધી તેમનો વિદાય સમારંભ યોજાઈ ગયો તો 6 મહિના પહેલાની આ વાત છે કે વિદાય સમારંભ યોજાયો, બધું થયું, પણ એક નિર્ણય નતો લેવાયો. અચાનક જ રાતે નિર્ણય લેવામાં આવ્યો કે વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું 6 મહિનાનું. જો શમશેરસિંહ 3 મહિના બાદ રિટાયર થતા હોય અને જો તેમને પરત લાવવામાં આવે અને જો DGP બનાવવામાં આવે તો તેમને બી કદાચ એક્સટેન્શન આપીને વધુ તેમની જે નોકરી છે તે તેમને ખેંચાવડે.
જો નિયમ પ્રમાણે વાત કરીએ તો ડૉક્ટર શમશેરસિંહ DGP બની શકે નહીં, કારણ કે 6 મહિનાનો એમનો ટેન્યુઅર હોવો જોઈએ. એ 6 મહિનાનો ટેન્યુઅર નથી, પરંતુ આ સરકાર કંઈ પણ કરી શકે. એટલે એમને 3 મહિના, માર્ચ મહિના સુધી તો એ ઓફિશિયલ છે જ, નિવૃત્તિનો સમય એમનો બાકી છે, પણ સરકાર ધારે તો એમને 6 મહિનાનું એક્સટેન્શન આપીને ફરીથી incharge DGP બનાવે એ વાતને થોડું ઘણું સત્ય માની શકાય.
ક્યાંક જો શમશેરસિંહને જો DGP બનાવે તો જે ડોક્ટર KLN Rao જે IPS અધિકારી છે, જેમને incharge DGP બનાવવામાં આવ્યા છે, ક્યાંક એમને નારાજગી થાય તેવું બી દેખાઈ રહ્યું છે ને?
ઘણા IPS અધિકારીઓને સરકારથી નારાજ છે, પણ આ પોલીસ ડિપાર્ટમેન્ટ ડિસિપ્લિન ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે, જેના કારણે અધિકારીઓ કશું બોલી શકતા નથી અને સરકારની સામે કોઈ પડવા માંગતું નથી. જેથી ડૉક્ટર KLN Rao ખરેખર અંદરથી મનોમન ખૂબ જ નારાજ છે, કારણ કે એમને incharge DGP બનાયા. એટલે સરકારને નારાજ હોય કે ના હોય એનાથી કોઈ ફરક પડતો નથી.
એક વાત, જ્યારે વિકાસ સહાય 6 મહિના પહેલા જ્યારે રિટાયર થતા ત્યારે એક વાત એવી સામે આવી હતી કે ડોક્ટર KLN રાવને DGP ના બનાવાય એવું સરકાર ઈચ્છી રહી છે અને એટલા માટે જ વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. ક્યાંક આજે ફરી incharge DGP બનાવ્યા છે અને શમશેરસિંહને પરત લાવ્યા છે, તો બની શકે કે એ જ મેથડના કારણે કદાચ એમને પાછા લાયા હોય.
સરકારે જે દિવસથી ડૉક્ટર KLN રાવને incharge DGP બનાવ્યા ત્યારથી આખું કોકડું ગૂંચાયેલું છે અને સરકાર પોતે જ એવું ઈચ્છે છે કે આ કોકડું ગૂંચાયેલું રહે. તમને શરૂઆતમાં પહેલા એવી વાત હતી કે ભાઈ 1992ની બેચના ડૉક્ટર KLN રાવને DGP બનાવાશે અને એમની રેસમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર જે 1993ની બેચના છે ડૉક્ટર GS Malik, તેમને બનાવે.
GS Malik.
આ બે વચ્ચે રેસ ચાલતી હતી, પરંતુ આ બે અધિકારીઓની વાત સાઈડ પર રહી અને ત્રીજા જ અધિકારી ડોક્ટર શમશેરસિંહને લાવીને સરકાર શું સાબિત કરવા માંગે છે તે કહેવું મારા માટે બહુ અઘરું છે.
એટલે ચોક્કસથી કહી શકાય કે દર વખતની જેમ આ વખતે પણ જેમ અગાઉ મુખ્યમંત્રીમાં જેમ કોથળામાંથી બિલાડા નીકળતા હતા અને અચાનક જ એવા નામ સામે આવતા હતા કે જે કોઈએ કલ્પના ના કરી હોય, એવું જ આજે ડીજીપીની રેસમાં દેખાઈ રહ્યું છે. ડોક્ટર KLN Rao કે જે 1992 બેચના આઈપીએસ અધિકારી છે, તેમને incharge DGP બનાવી ગાજર લટકાવી દીધું, પરંતુ 2 જ દિવસ બાદ જે આઈપીએસ અધિકારી 1991 બેચના ડોક્ટર શમશેરસિંહ છે કે જે દિલ્હી ડેપ્યુટેશન પર મોકલવામાં આવ્યા હતા, તેમને અચાનક જ ગુજરાત પરત લાવવામાં આવ્યા, જેના જ કારણે આઈપીએસ બેડામાં અનેક ચર્ચાઓનો વિષય બન્યો છે. અને હવે ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે શમશેરસિંહને ડીજીપી બનાવવામાં આવે. સરકાર જોડે બી તેમને હવે તે માંગ કરી હતી, ત્યારે હવે આવનાર સમય જ બતાવશે કે ખરેખર ગુજરાતના જે DGP છે, જે કાયમી ડીજીપીનું પદ જે મળવું જોઈએ તે કોને મળે છે. આવા જ ન્યૂઝ માટે અમારી ચેનલ લલકાર ન્યૂઝને જોતા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.